टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા કિસ્સાની જેની અંદર ત્રણ પાત્રો છે. એક છે મુકેશ, બીજી છે પ્રીતિ અને ત્રીજી વ્યક્તિ છે એ પીડિતા, જેણે મુકેશની જાળમાં ફસાઈને કર્યો અનહદ પ્રેમ, સહન કર્યો માર, સહન કર્યો વિશ્વાસઘાત અને તેના બદલામાં તેને મળી ધમકી ન્યૂડ વિડીયો અને ફોટો વાયરલ કરવાની. એટલું જ નહીં, તેના ઘરે આવેલી જાન લીલા તોરણે પરત ફરી. પણ આ બધું થવા પાછળનું કારણ શું હતું, કેમ આવું થયું, તે સમજવા અને જાણવા માટે આખો આ અહેવાલ આપે જોવો પડશે. કહાણી રાજકોટની છે. શહેર તેની રફતાર સાથે હંમેશા આગળ વધતું રહ્યું છે, પણ રોજે રોજ બનતી ઘટના શહેરની છબીને જાણે લાંછન લગાવી રહી હોય તેવું લાગી રહ્યું છે. એવી ઘટનાઓ કે જેના કારણે વધી રહ્યું છે ગુનાખોરીનો આંક. પણ અહીં ઘટના પ્રેમ પ્રકરણની છે અને છે ભરોસો તૂટવાની અહીં વાત. આ કહાણીમાં જે પાત્રો છે તેની ઓળખ પણ કરી લઈએ. એક છે મુકેશ સોલંકી અને બીજી છે પ્રીતિ, જે મુકેશની મિત્ર છે, અને ત્રીજી છે એ પીડિતા, જેણે સહન કર્યા ઘા પ્રેમના, પ્રપંચના અને બેફામ મારના. અહીં જે આરોપીઓ છે તે શાળાના શિક્ષકો પણ છે. તમને સવાલ થતો હશે કે શિક્ષક અને પીડિતાને શું લેવા દેવા, તો તેની પાછળ પણ એક કહાણી છે. મુકેશ અને પ્રીતિ સારા મિત્રો હતા અને પીડિતા જે હતી તે પ્રીતિની બહેનપણી હતી અને તેણે જ મુકેશ સાથે તેની મુલાકાત કરાવી હતી.
મુકેશનો સંપર્ક તમારે કઈ રીતે થયો હતો?
મુકેશનો સંપર્ક મને પ્રીતિથી થયો હતો. અમે લોકો વિપાસનામાં ગયા હતા ત્યારે પ્રીતિએ મારી મુલાકાત મુકેશ સાથે કરાવી હતી.
મુલાકાત કરાવી એટલે કઈ રીતે પરિચય આખો કરાવ્યો હતો? મુકેશ શિક્ષક છે એ તમને ક્યારે ખ્યાલ આવ્યો?
પહેલી વાર મળ્યા ત્યારે પ્રીતિ પોતે શિક્ષક છે અને મુકેશ પણ શિક્ષક છે એવી રીતે જ મને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા હતા બંનેને.
આ પહેલી મુલાકાત હતી, પણ આ સમયગાળા દરમિયાન પ્રેમ વધારે ખીલતો હતો. મુકેશના પ્રેમમાં પીડિતા એટલી પાગલ હતી કે મુકેશ જેમ કહેતો તેમ તે કરતી. પણ અસલી ખેલ મુલાકાત બાદ શરૂ થયો હતો.
મુકેશે અને પ્રીતિએ પેલા એઝ અ મિત્ર તરીકે ઇન્ટ્રોડ્યુસ થયા અને પછી મને પરેશાન કરવા લાગ્યા અને મારા ન્યૂડ ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી નાખીશ એવી ધમકી આપવા લાગ્યા અને મને મેન્ટલ ટોર્ચર કરવા માંડ્યા અને ફિઝિકલી અબ્યુઝ પણ કરતા. વારે અવારે મને માર પણ મારતો મુકેશ, જેના લીધે મારા નિશાન પણ પડી જતા અને હું એને હાથ જોડીને વિનંતી કરતી કે મને આટલું બધું નો માર, મારા ઘરે ખબર પડી જશે.
પીડિતાએ જેમ કહ્યું તેમ મુકેશ અને પ્રીતિ અત્યાચારની તમામ સીમાઓ વટાવી ચૂક્યા હતા અને પીડિતા સતત પોતાની પીડા વર્ણવી રહી હતી. પણ આ તો શરૂઆત હતી. પછી જે થયું તે પીડિતા માટે પણ ખૂબ જ પીડાજનક હતું.
મને એમ કહેતો કે એવું ભગવાન જેવું કંઈ હોતું નથી અને તું પણ નો માન, આ બધી ખોટી વસ્તુ છે. આમાં મને બેલ્ટથી માર્યો છે, ચાર્જિંગના વાયરથી માર્યો છે અને પેલું કડું હાથમાં પહેરવાનું એનાથી મને કપાળ ઉપર માર્યું હતું.
કઈ રીતે માર મરાતો?
એક બાદ એક ખુલાસા થતા હતા અને ત્યારે જ પીડિતાને ખ્યાલ આવ્યો કે જેને તે અનહદ પ્રેમ કરે છે તે મુકેશ પરણી છે અને તેની તેર વર્ષની દીકરી પણ છે. આ વાત જ્યારે પીડિતાને ખબર પડી ત્યારે તેના પગ તળેથી જમીન સરકી ગઈ. આ બધી પીડા સહન કર્યા બાદ પણ બંને વચ્ચે વાતચીત ચાલુ રહી. આ જ સમય દરમિયાન મુકેશે ચાર લાખ રૂપિયા પણ પીડિતા પાસેથી લીધા હતા, જેને પરત પણ કર્યા નહીં. આ જ બધી ગડમથલ વચ્ચે પીડિતાએ પોતાનો માણીઘર શોધી લીધો, એટલે કે તેને લગ્ન કરવાનું વિચારી લીધું. પરિવારની સહમતિથી ત્રેવીસમી નવેમ્બરે લગ્ન પણ નક્કી થયા. એક દુલ્હનની જેમ પીડિતા પણ ખુશ હતી. હાથ અને પગમાં મહેંદીનો રંગ ખીલતો હતો, પણ બીજી બાજુ બીજો ખેલ રચાતો હતો. ત્રેવીસમી નવેમ્બરનો દિવસ આવી પણ ગયો, પણ લગ્નના માંડવામાં સાત ફેરા ફરાય તે પહેલા મુકેશ સોલંકી અને પ્રીતિ ત્યાં આવી ગયા અને ધમાલ મચાવી, બબાલ કરી અને પીડિતાની જાન લીલા તોરણે પરત ફરી. સીસીટીવીમાં જે વ્યક્તિ દેખાય છે તે શિક્ષક મુકેશ અને તેની મહિલા મિત્ર પ્રીતિ છે. પીડિતાના લગ્નમાં બંને ભંગ પાડવા માટે આવ્યા હતા. ત્યાં મુકેશ આવ્યો, પ્રીતિ સાથે તે પણ હતો. પણ જેવો મુકેશ પીડિતાને મળે છે ત્યારે તેને શું કહ્યું એ પણ સાંભળો.
પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી અચાનક સાંજે સાડા છ થી સાતની વચ્ચે પાર્ટી પ્લોટમાં ઘૂસી આવ્યા હતા અને પેલા સૌથી પહેલા મને મળવાની કોશિશ કરી હતી, જેના લીધે મારા ફેમિલી મેમ્બર્સે મને એનાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો અને મેં પણ કીધું કે તમે અહીંથી ચાલ્યા જાઓ, મારો પ્રસંગ ન બગાડો. તો એના ગુસ્સામાં ને ગુસ્સામાં એને વરરાજાની ગાડીમાં અંદર જઈને વરરાજાને ધમકાવીને એમ કીધું કે કાં તો તને મારી નાખીશ, કાં તો તારી થનારી પત્નીને મારી નાખીશ, તું આ જાન છોડીને જતો રહે. અને પૂરી જાનમાં હોબાલા છવાઈ ગઈ હતી. એના લીધે સામેવાળા વ્યક્તિએ સંબંધ તોડી નાખ્યો હતો અને જાન પરણ્યા વગર પાછી વહી ગઈ હતી.
પીડિતાની ફરિયાદના આધારે મુકેશ અને પ્રીતિ સામે એફઆઈઆર નોંધાઈ ગઈ છે અને પોલીસે પુરાવાના આધારે તપાસ પણ હાથ ધરી છે.
પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે. એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જઈ ફરિયાદીને એના મંગેતરને, ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી.
અન્ય કોઈ આની સાથે સંલગ્ન અથવા અન્ય કોઈ દીકરીઓ સાથે આ રીતનો બનાવ બન્યો હોય તો કેમ એવું કંઈ તપાસ?
હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે એ આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ, અને જો આવું કંઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
આખા ઘટનાક્રમમાં અહીં શિક્ષણ જગતને પણ લાંછન લાગ્યું છે, કારણ કે શિક્ષકનું કામ સમાજને સારી દિશા ચીંધવાનું હોય, પણ અહીં તો જ્ઞાનની ઉલટી ગંગા વહી અને આખો ખેલ થયો. પણ આ બધામાં એક દીકરો પરિવાર વસતા વસતા રહી ગયો. અહીં ભૂલ પીડિતાની પણ છે કે તેણે આ બાબતની અગાઉ કોઈને જાણ પણ ન કરી. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે મુકેશ તો પરિણીત હતો, પણ તેની મિત્ર પ્રીતિના છૂટાછેડા થયેલા હતા અને તે રાજકોટમાં જ એકલી રહેતી હતી અને તેના જ મકાનમાં મુકેશ અને પીડિતા મળતા પણ હતા. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.